ભરૂચ જિલ્લાના ધોળીકુઈ ખાતે આવેલા ભૃગુ ઋષિ બાળવાટિકામાં શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના સ્થાપક શંકર માછી, જગદીશ માછી સહિત ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રકાશ મોદીએ ટ્રસ્ટના સેવાકીય કાર્યની સરાહના કરતા જણાવ્યું હતું કે શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સતત વિવિધ સંજોગોમાં, જેમ કે ગણેશ વિસર્જન, કોરોના કાળ જેવી પરિસ્થિતિઓમાં સમાજની સેવા કરે છે, જે અન્ય ટ્રસ્ટ માટે પ્રેરણારૂપ છે.
એવા સેવાના કાર્યો, રેલ આવી હોય તો એવા સમયે પણ સેવાના કાર્યો, એવા ઉત્તમ પ્રકારના સેવાના કાર્યો કરી રહ્યા છે અને એવા એમના સેવાના કાર્યને હું બિરદાવું છું. અને સમાજના અન્ય લોકો પણ અહીંના એમની આવી સેવાના કાર્યમાં જોડાય અને સાથ સહકાર આપે છે. આ તમામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા સેવાના કાર્યો ભાઈ શ્રી શંકર એની સમગ્ર ટીમ સતત અને અવિરત કરતા રહે એવી હું અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી.